લોકસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠા જિલ્લાનું ચૂંટણી કાર્યાલય શરૂ કરાયું છે. ગુજરાતમાં 26 કાર્યાલયોને એક સાથે ખુલ્લા મુકાયા. ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ મંગળવારથી કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાતના 26 જિલ્લા કાર્યાલયને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. જેમાં બનાસકાંઠા જિલ્લામાં palanpur શહેરમાં કાર્યાલયને પણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતના 26 ભાજપ કાર્યાલયોનું મંગળવારે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યા હતા, જેમાં બનાસકાંઠા લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ ઠાકરના હસ્તે કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને ત્યારે આ પ્રસંગે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતમાં આજે લોકસભાની ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીએ શુભ શરૂઆત કરી દીધી. 26એ 26 લોકસભા કાર્યાલય વર્ચ્યુઅલી રાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાજીએ, સીઆર પાટીલજી એમની સાથે હતા, માનનીય મુખ્યમંત્રીજી એમની સાથે હતા અને 26એ 26 લોકસભા કાર્યાલયના એ સાથે ઉદ્ઘાટન વર્ચ્યુઅલી અને પછી એ સ્વયં ઉપસ્થિત બધા જ જિલ્લાના લોકો રહીને એ થયા છે. બનાસકાંઠા જિલ્લા કાર્યાલયનું ઉદ્ઘાટન અહીંના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહભાઈ, પ્રભારી જયંતિભાઈ, આ સીટના ઇન્ચાર્જ એવા રાજેન્દ્રસિંહભાઈ, બધા જ ધારાસભ્યો, માનનીય સાંસદ શ્રી પરબતભાઈ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ સાંસદો, બધા જ આગેવાનોની સાથે આજે બનાસકાંઠા કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે. બનાસકાંઠા કાર્યાલયના ઉદ્ઘાટનથી બનાસકાંઠા કાર્યકર્તા એ ચૂંટણીની અંદર જે રાષ્ટ્ર તરફથી, પ્રદેશ તરફથી કાર્યક્રમો આવ્યા એ કાર્યક્રમોમાં સુપેરે એ લાગી જશે અને એના કારણે જે હંમેશા બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી માટે એક મજબૂત અને મહત્ત્વની સીટ રહી છે, આ વખતે પાટીલજીએ જે પ્રકારની નેમ વ્યક્ત કરી છે પ્રચંડ બહુમતીથી જીતવાની, એ નેમને લઈને અહીંયા બનાસકાંઠા એક ઇતિહાસ રચશે એમાં કોઈ મિનમેક નથી. અને આ કાર્યાલયનું આજે આબુ રોડ ઉપર ઉદ્ઘાટન થયું છે અને વિધિવત અહીંયા ચૂંટણીના મંડાણ થઈ ગયા છે.
ફેબ્રુઆરી અંતમાં ચૂંટણી આવી શકે?
એના માટે જવાબ આપવા માટે.